નમસ્કાર ગુજરાત, આજે 9 જૂન અને વાર સોમવારના રોજ ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો સુધી ચોમાસાની ઋતુ બેસી હોય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને અત્યારે એવા રિપોર્ટ પણ મળી રહ્યા છે. વેધર એનાલિસિસ પણ કહી રહ્યું છે અને ખાસ ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક માટેનું છે વાતાવરણ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અત્યારે જાણી શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી સૌરાષ્ટ્રના ભાગો સુધી ચોમાસાની એન્ટ્રી છે શરૂ થતી જોવા મળી રહ્યું છે. ખાસ ગુજરાત રાજ્યના જે પૂર્વના ભાગો છે અને ઉત્તર પૂર્વના ભાગોથી લઈને કચ્છ લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર લગભગ 24 કલાક માટેનું Weather forecast છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ વેધર ફોરકાસ્ટની અંદર ગુજરાત રાજ્યની અંદર આબોહવામાનની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અત્યારે બીજા ઘણા બધા મોડેલોના આધારે પણ આપણે ચેક કરીએ તો એ પ્રમાણે ગુજરાત રાજ્યના ભાવનગર લાગુ વિસ્તાર છે ત્યાંથી લઈને અમદાવાદ લાગુ વિસ્તાર અને અમદાવાદથી લઈ અને દક્ષિણી ગુજરાત સાથે સાથે પૂર્વના ભાગોના વિસ્તારોની વાત કરવામાં આવે તો આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ અને વરસાદી સિસ્ટમ જામી હોય એવા અનુમાન લગાવવામાં આવ્યા હતા. એ પ્રમાણે આજે એટલે કે 9 તારીખના રોજ તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. લગભગ 12 કલાક માટેની અપડેટ આપવામાં આવી છે, એટલે કે આજે દિવસ દરમિયાન છે આ તમામ ભાગોની અંદર વરસાદ છે જોવા મળશે. અને આ તમામ ભાગોની અંદર જે વરસાદીય ઝાપટા સ્વરૂપે આગાહી કરવામાં આવી હતી એમાં ફરી એક વખત નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ એક સૌથી મોટી આગાહી કરી છે, એ પણ વિડીયોના અંત સુધીમાં જોઈશું. તે પહેલાં તમને જણાવી દઈએ તો વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અત્યારે સતત વાતાવરણની અંદર છે એ મોટો ફેરફાર અને ગુજરાત રાજ્યના આબોહવામાનની અંદર પણ છે એ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. વેધર રિપોર્ટ પણ કહી રહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર જે ચોમાસાની ઋતુ છે આ ચોમાસાની ઋતુના ભાગરૂપે વરસાદીય સિસ્ટમ છે એક્ટિવ થઈ છે અને આ સિસ્ટમની અંદર અત્યારે ચોમાસાની ઋતુના ભાગરૂપે વાતાવરણ પણ બદલ્યું છે. દિવસ દરમિયાન વાતાવરણની અંદર છે મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે અને રાત્રિ દરમિયાન પણ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અત્યારે દિવસ દરમિયાનનું વાતાવરણ જોઈએ તો દિવસ દરમિયાન મિત્રો ગુજરાત રાજ્યના કચ્છ લાગુ વિસ્તારમાં ગાંધીધામ, માંડવી, ભાંડલી છે, ખાવડા છે, રાપર છે, નળિયા છે અને લખપત છે. આ તમામ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાની ઋતુઓ બેસી હોય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે ગઈ રાત્રિથી જ આ તમામ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર થયો છે અને વરસાદ પણ પડ્યો છે.
હવે પૂર્વ ભાગની વાત કરવામાં આવે તો પૂર્વ ગુજરાતની અંદર જામનગર છે, સલાયા છે, સાથે સાથે ભાણવડ છે, દ્વારકા છે, ગોંડલ છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. અત્યારે વેધર રિપોર્ટ અને વેધર એનાલિસિસ પણ કહી રહી છે અને ગુજરાત રાજ્યના જાણીતું હવામાન ખાતું પણ કહી રહ્યું છે કે તારીખ 12 જૂનથી લઈ અને 16 જૂન વચ્ચે ગુજરાત રાજ્યની અંદર છે ચોમાસાની ઋતુ શરૂ થઈ જશે. અત્યારે પ્રી મોન્સૂનની એક્ટિવિટી ચાલી રહી છે, એટલે કે લગભગ 4 દિવસ સુધી આ પ્રી મોન્સૂનની એક્ટિવિટી ચાલવાની હતી ને આ પ્રી મોન્સૂનની એક્ટિવિટીમાં પણ વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. ઘણા બધા ભાગોમાં ગરમીનું તાપમાન અત્યારે જે વધ્યું છે એ જ પ્રમાણેનું ગરમીનું તાપમાન પણ વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે પણ વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાઈ છે અને આ અસ્થિરતાના ભાગરૂપે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર જે મોટો પલટાવ આવ્યો છે. વાતાવરણની અંદર પલટાવ આવતાની સાથે ચોમાસાની ઋતુનું પણ એક અનુમાન લગાવવામાં આવ્યું હતું અને આ અનુમાન છે લગાવવામાં આવ્યું છે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે જે વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે એ અસ્થિરતા જે અરબી સમુદ્રની અંદર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એના ભાગે રૂપે જોવા મળી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો, તમારા સ્ક્રીન ઉપર પણ દર્શાવવામાં આવી રહ્યું છે. 14 અને 15 જૂન વચ્ચે છે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સંપૂર્ણપણે બદલાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાથી દક્ષિણી ભાગ અને પૂર્વ ઉત્તરના ભાગોમાં વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે અને આ તમામ વિસ્તારો એવા છે કે ત્યાં અત્યારે હલચલ છે વાતાવરણની થઈ રહી છે. વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે અને આ અસ્થિરતાના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુ બેસવાની પણ જે આગાહી કરવામાં આવી હતી એ અનુમાન સાચું પડતું જોવા મળી રહ્યું છે. આ સાથે જ મિત્રો, મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં ચોમાસું બેસી ગયું છે. જાણો હવે ગુજરાતમાં ક્યારથી ચોમાસું બેસશે અને વરસાદ ક્યારે તૂટી પડશે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે જે મોન્સૂન રિપોર્ટ છે 2025 ગુજરાત જે માટેની છે એ તારીખ આપવામાં આવી છે. એમાં ગુજરાતમાં ચોમાસાની આતુરતાનો અંત હવે નજીક આવી રહ્યો છે. આજે જે 9 જૂન 2025થી મુંબઈ અને મહારાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે એમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે, જેના પગલે આગામી 10 જૂનની આજુબાજુ છે ચોમાસું વરસાદ ગુજરાત રાજ્યના વલસાડ આસપાસ પહોંચી શકે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાના આગમન અને પ્રારંભમાં તબક્કાની જે આગાહી કરવામાં આવી છે એમાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ આગમન થોડું નબળું રહ્યું છે, કારણ કે હવે ચોમાસાનું આગમન છે અત્યારે થોડુંક નબળું દર્શાવવામાં આવી રહ્યું છે. એની પાછળનું પણ એક કારણ છે એ પણ આપણે જાણી લઈએ. અહીંયા ઉલ્લેખનીય છે કે મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનો પ્રારંભ થવો જોઈએ એ હવે તબક્કામાં વ્યાપક અને ભારે વરસાદની જે શક્યતા છે એ ઓછી છે.
જોકે તે આ સ્થિતિ લાંબા સમય સુધી ટકશે નહીં અને 12 જૂનથી લઈ અને 15 જૂન વચ્ચે સક્રિયતા દર્શાવવામાં આવી છે. હવામાન શાસ્ત્રીઓના મતે 12 જૂનથી 15 જૂન આસપાસ ચોમાસું વધુ સક્રિય થશે, તેવી ગતિ છે એ પકડશે અને આ સમયગાળા દરમિયાન રાજ્યમાં વિવિધ ભાગોમાં સારો વરસાદ પણ જોવા મળી શકે છે. અને ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુના વરસાદ છે એ પણ આગામી 2થી 3 દિવસમાં, એટલે કે લગભગ છે એ 13 જૂન વચ્ચે જોવા મળશે. મહારાષ્ટ્રમાં ચોમાસાના સક્રિયકરણથી ગુજરાતમાં તેના આગમનની આશા વધુ પ્રબળ બની છે. ખેડૂતો અને સામાન્ય નાગરિકો સૌ કોઈ આ કાળઝાળ ગરમીથી રાહત મેળવવા માટે મેઘરાજની રાહ જોઈને બેઠા છે. હવે ગુજરાતમાં આગામી 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી પણ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાના આગમનની પ્રતીક્ષા વચ્ચે હવે હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. તારીખ 8 જૂન 2025થી લઈ અને રાજ્યના સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગો, તેમાં આજે પણ એટલે કે 9 જૂનના રોજ પણ બીજી તરફ જોઈએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં ચોમાસાના આગમનની તેની ગતિવિધિ અને મહત્વપૂર્ણ આગાહીઓ સામે કરી છે. તેમના મતે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધીમો રહી શકે, પરંતુ જૂન મહિનાના મધ્ય સુધીમાં તે સક્રિય બની શકે અને વ્યાપક વરસાદ પણ લાવી શકે. આ સાથે વરસાદીય સિસ્ટમ આજે કયા જિલ્લામાં વરસાદ પડશે એની આગાહી આપવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા આજે 9 જૂનના રોજ નીચેના જિલ્લાઓમાં વરસાદની આ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમાં જોઈ શકો છો એ પ્રમાણે સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને દીવ આટલા વિસ્તારોની અંદર વરસાદ છે પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. આ સાથે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી આ દક્ષિણ ગુજરાતની વાત છે. અને સૌરાષ્ટ્ર, તો આ બે વિસ્તાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, આ બે વિસ્તારની અંદર જ અત્યારે છે વરસાદી સિસ્ટમ શરૂ થઈ છે અને વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. આ સાથે વરસાદીય પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. વાતાવરણની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગ હોઈ શકે, વાતાવરણ ઠંડુ પડવામાં આવે એ માટે મદદ થઈ શકે, ચોમાસામાં આગમન માટે અનુકૂળ પરિસ્થિતિ બનાવેલ છે. અને આ સાથે ખેડૂતોને અને સામાન્ય નાગરિકો માટે રાહતના એ સમાચાર છે કે હવે લાંબા સમયથી ચાલી રહેલ ગરમી અને બફારાની છુટકારો મળશે. જોકે આ શરૂઆતમાં ધીમા પ્રારંભને કારણે પાણીની જરૂરિયાત ધરાવતા વિસ્તારોમાં વધુ વરસાદની રાહ જોવી પડશે. એટલે કે હજી વરસાદની છે રાહ જોવી પડશે. 2થી 3 દિવસનો સમયગાળો જે આપવામાં આવ્યો છે એમાં પણ હજી છે એ 13 જૂન આજુબાજુ ખબર પડે કે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે ક્યારે બેસશે. અને ગુજરાત રાજ્યનું ચોમાસું જ્યારે પણ બેસી જાય ત્યારે આગમન પણ એવું કરવામાં આવ્યું છે. વાતાવરણીય અપડેટ પણ એવી જાણવા મળી રહી છે કે ગુજરાત રાજ્યનું જે ચોમાસું છે એ વાતાવરણની અંદર અનુકૂળતા લાવશે અને ઠંડીનું પ્રમાણ પણ સારું લાવશે.
આ સાથે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. રાજ્યમાં ભારે વરસાદ અને ચોમાસાને લઈને પરેશભાઈ ગોસ્વામીએ એક મોટી આગાહી કરી છે. એમાં હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એમાં આગામી સમયમાં વરસાદની તીવ્રતા અને ચોમાસા અંગેની આગાહી છે સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ કરેલી આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો ઝાપટા પડી શકે. 18થી લઈને 22 જૂન વચ્ચે ચોમાસું બેસે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે, પરંતુ 16 જૂન સુધી તો પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ રહેશે અને આ પ્રી મોન્સૂનની એક્ટિવિટીમાં પણ ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગ અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડશે, સાથે કચ્છ લાગુના વિસ્તારોમાં પણ વરસાદ પડવાનો છે એ આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો, રાજ્યમાં તાપમાન પણ ઉંચકાઈ રહ્યું છે અને ભેજ ઘટી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હજુ પણ છૂટાછવાયા ઝાપટાઓ પડી રહ્યા છે અને આ તમામ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમ પણ એક્ટિવ થઈ છે. આવનારા દિવસોની અંદર વરસાદીય સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યમાં ભેજવાળું જે વાતાવરણ અત્યારે જે વિસ્તારમાં છે તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થઈ જશે અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાનની અંદર જે પલટવાર અત્યાર દિવસનો દર્શાવવામાં આવી રહ્યો છે, લગભગ 10 જૂનથી લઈને 13 જૂન વચ્ચે, એટલે કે આગામી 5 દિવસનો સમયગાળો અથવા તો 3 દિવસનો સમયગાળો પણ ગણી શકાય. તો આ 3થી 5 દિવસનો સમયગાળો છે, એ સમયગાળામાં ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સ્થિરતા છે એ સર્જાય છે. તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે.